જય માતાજી મિત્રો, Milan Dangar Vlogમાં તમારું સ્વાગત છે. આજે આપણી સાથે જોડાઈ ગયા છે સીના બાપા. તો અમે બે સોરઠ ધરામાં જ રહીએ છીએ અને વંથલી અમારો તાલુકો છે. તો વંથલીનો ઇતિહાસ આપણને સીના બાપા કહેવાના છે દેવાયત પંડિતનો. તો સીના બાપા, દેવાયત પંડિતનો વંથલીનો ઇતિહાસ જણાવો, જેથી બધાય આપણા યુટ્યુબરને અને વંથલી લોહાના લોકોને, જુનાગઢ જિલ્લાના લોકોને ઇતિહાસની ખબર પડે.
બોલો વામનજી ભગવાનની જય, દ્વારિકાધીશની જય. રામ રામ રટતે રહો, મનમાં રાખો ધારણ ધીર, એ જી કોક દી તમારા કાજને સુધારશે, મારો હરી કરે હોય. વંથલીમાં વામનજી ભગવાનનું મંદિર, ન્યા રાજવરો, ન્યા ભરાડીયો કોઠો, ન્યા ભાણાવાય, ન્યા મેઘલી કૈના, ન્યા નકળંગ. એક દી મેઘલી કૈનાને ઊભી રાખીને ગયા કે હું જેદી વંથલીમાં મારી જાન જોડીને આવે તેથી મેઘલીને કહીને એની વાટ જુએ છે કે તું અહીંયા નકળંગ રાય પણ વાય છે, તેથી સમય પૂરો થાય તેથી. પણ દેવાયત પંડિત અને દેવળદે નાય એ ઇતિહાસમાં ન્યા જાતિના અબોટી બ્રાહ્મણ ઉગો ભગત અને હોનબા. ઉગો ભગત અને હોનબા અબોટી બ્રાહ્મણ હતા. વંથલીમાં ગાયું સારતા હતા. વામનજી ભગવાનના મંદિર પાસે એનો રાજવરો હતો, એ એમાં રહેતા હતા. દીકરી દીકરો કંઈ હતા નહીં, પણ રોજ એ મુરઘી કુંડમાં ભગવાન ભોળાનાથને દૂધ ચડાવવા જતા. એટલે દૂધ ચડાવવા રોજ જતા. એમાં એક દી ઉબઈ નદી બે કાંઠે, એટલે નદીને કાંઠે ઊભા રહ્યા, પાણી કાંઈ ઉતરતું નહોતું. એટલે ભૂખાન તરસા ઊભા રહ્યા. એટલે એના ગુરુજી સુભાજી આવ્યા અને એણે કીધું કે હવે અમારે નદીમાં પડી જવું. ગુરુજી નદી પાર કરાવ્યા, ભોળાનાથના દર્શન કરાવ્યા, દૂધ ચડાવ્યું. એટલે ભોળાનાથે કીધું કે હું તમને તૃપ્તાંશ માગો. તો કે અમારે દીકરી દીકરો કાંઈ છે નહીં. એટલે એણે કીધું કે કાલ તમે પાછા દર્શને આવશો તો આ ખાખરામાં 12 હાથ છોકરું બેઠું છે, તમે તેડી લેજો. એ જ પોતે દેવાયત પંડિત ઉગો ભગતને હોનબાઈ ભોળાનાથને મંદિરે ગયા, બસું 12 હાથ દીધો અને દેવાયત પંડિતને કપડામાં ઢાંકીને તેડીને વંથલીમાં આવ્યા. વંથલીને ભેરી કરી એને કીધું કે આ દીકરો અમને ભોળે નાથે હરુભરું દીધો, અમે કોઈ દત્તક નથી લઈ આવ્યા, કોઈનો માગીને નથી લઈ આવ્યા, ભગવાન ભોળાનાથે અમને આ દીકરો દીધો. એનો ઉછેર પાછળ કર્યો. અમુક સમય થયો તો જુવાન થયો અને ગાયું સારવા જવા માંડ્યો. પછી ઉગો ભગત ઓફ થઈ ગયા. હોનબાન મા દીકરો બે જીવતા હતા. એના ગુરુજી સુભાજી આવ્યા. એણે કહ્યું કે હવે મારો દીકરો 20 વર્ષનો થયો, મારે આનું હક પણ કરવું, આને દીકરી કોણ દે, આ ગાયું સારે. તો કે તો એક કામ કરો, આ ઇન્દ્રના દરબારની વસ્તુ છે અને દુધિયા તળાવમાં પરિયું નાવા આવે છે. દુધિયો તળાવ હતું ઈવનગરની બાજુમાં, વંથલીની બાજુમાં ઈવનગર, ઈવનગરની પાસે દુધિયો તળાવ, ત્યાં ઇન્દ્રની પરી નાવા આવતી હતી. ગુરુજી ત્યાં ઊભા રહ્યા અને ગુરુજીએ કીધું કે હવે આનું બાવડું પકડી લે, એ પોતે દેવળદે નાર. દેવળદે નારે કીધું કે તમારી હારે હું લગ્ન કરું, પણ એક શરતે, મારા ગુરુજીને પૂછ્યા હું રોજ મને એક ફેરે મારા ગુરુજી મળવા આવે અને તું કોઈ દી મારી શંકા ન કર, તો જો તું મારી શંકા કરે તે દી હું ભડકો થઈને ઉડી જાય, કે તારી શંકા કોઈ દી નહીં કરું. એના ગુરુજીની સલાહ લઈ રોજ એક ફેરે આવવાનું. એના ધૂમે ધામે લગ્ન કર્યા અને વંથલીમાં આવ્યા. અમુક સમય થયો તો હોનબા પણ ઓફ થઈ ગયા. દેવાયત પંડિત અને દેવળ દેનાર બે જ રહેતા હતા. સમાજ કહેવા માંડ્યો કે દેવાયત પંડિત ગાયું સારવા રોજ જાય, તું કહે કે મારા ઘરમાં તો ઇન્દ્રની પરી સતી સ્ત્રી છે, પણ ત્યાં તો કોક પર પુરુષ કાયમ હાંજે દિવસના તું ગાયું સારવા જા તો ઘોડો ધોરો ઘોડો લઈને આવે. એ કે કોઈ દી હોય નહીં. 20 વર્ષ થઈ ગયા, ભૂલી ગયો. એટલે ઝાડવા ઉપર બેઠો કે હાલો તમે ધણ સારી આવો, હું જોઈ લઉં. ગુરુજી તો વદાડે આવતા હતા ને વદાડે જતા હતા. એટલે ગજ ગંગા સનાતન ધર્મ તો વસ્તુ એવી હતી કે ગુરુજી બહાર ઉઘાડી અંદર જઈને બાપ દીકરી સત્સંગ કરતા હતા અને દેવાજ પંડિતે બહારને પાટું માર્યું કે દેવળદે નાર, તો દેવળદે નારે ભડકો થઈ ગઈ કે બસ દેવાજ પંડિત શંકા કરી, ભડકો થઈને ઉડી ગઈ. પાછું મારે જોયો તો ઘોડો ભડકો થઈ ગયો અને ગુરુજીએ ભડકો, સતી સ્ત્રીનો ભડકો થયો. પછી વંથલીના મહેલમાં એને ક્યાંય હક થાય નહીં. સેલા હતા એની પાસે 750, મોટો રાજવરો હતો. એની શંકા રે પડીને આવડું સૂજીયું, દેવાયત ભૂલ્યા છે એ ભાન ભણકારા એ જી વાગે એને એના મેલ.
એ ક્યાં ગયા દેવળ દે એ નાર, શંકારે પડીને આવડું સૂજિયું. એ જી સેલા રે હતા રે 750, અને રથ મારો કરો ને હે તૈયાર, શંકારે એ પડીને આવડું સૂજિયું. 750 સેલા લઈ દેવ તણખી દેવાયત પંડિત ત્યાંથી હાલતા થયા કે હાલો આપણે દેવળદે નાયરને ગોતવા જઈએ. પણ મજેવડીની ધાર આવી. એ જી ધાર રે આવીને ધરો એનો ભાંગીયો. આવ્યા ઈ તો મજેવડી એ મોજાડ, શંકારે એ પડીને આવડું સૂજિયું. મજેવડીની ધાર માથે આવ્યા, ધરો ભાંગ્યો, 700 માણસનો ધામો નાખ્યો. દેવાયત પંડિતે કીધું કે આ મજેવડી ગામ છે, લુહાર કોણ છે? તો કે દેવ તણખી. ખંભે ધરો નાખી અને દેવાયત પંડિત તો ગયા દેવ તણખીની દુકાને. એવા ભાઈ રે લુહારી વિરાતને વિનવું, એ રથ મારો કરો ને એ તૈયાર, શંકારે એ પડીને આવડું સૂજિયું. દેવ તણખી બોલ્યા કે ભાઈ, તમે ક્યાંના છો? કે હું વંથલીનો રાજા દેવાયત પંડિત અને તમારી મજેવડીની ધાર માથે મારો ધરો ભાંગી ગયો, મારા 750 માણા બેઠા, આ રથને તૈયાર કરો. એ કે આજ હું રથ તૈયાર નહીં કરું, આજ મારે અગિયારસ છે અને અગિયારસનો હપ્તો છે. એ કે તમે ગમે એમ કરો. એ દી અગિયારસ હતી ને હપ્તો પાર્યો અને બંધ હતા લુહારીના કામ, શંકારે રે એ પડીને આવડું સૂજિયું. ઈ કે ભલે અગિયારસ રહી, તમે સૂલ પેટાવો અને મારો ધરો ધગાવો. કે ધરો ધગાવું, પણ દેવાયત પંડિત કે હું ઘણ નહીં મારું. દેવ તણખી કે હું લુહારનો દીકરો, હું અગિયારનો હપ્તો તોડીને હું ઘણ નહીં મારું. દેવાયત પંડિત કે ઘણ તો મારે, હું રાજાનો દીકરો હતો, બરમાં હતો. કે કાંઈ વાંધો નહીં. એજી ધરો રે ધગાવા એણે મૂક્યો, એ દ્યો ને દેવાયત ઘણ કેરા એ ઘાટ શંકા રે એ પડીને આવડું સૂજિયું. એ જી ક્રોધ રે કરીને ઘણને માર્યો, તા તો હેરણ ગઈ છે એ પતાર, આવી ઘૂંટી રે ઉપર ધરો એણે હાંધિયો. તા તો દેવાયતના ઉતાર્યા અભિમાન શંકા રે એ પડીને આવડું સૂજિયું. દેવાયત પંડિતે ક્રોધ કરી ઘણનો ઘા માર્યો, અગતો અગિયારનો તળ્યો, હેરણ વેગી પતારમાં. દેવ તણખી પગ લાંબો કર્યો કે હવે મારી ઘૂંટી ઉપર ધરો રાખ અને માથે ઘણના ઘા માર. જ્યાં ઘૂંટી ઉપર ધરો હાંધ્યો ત્યાં દેવાયત પંડિત દેવ તણખીને પગે સોટી ગયો કે તારો આ ધર્મ કયોથી, ત્યાં અગિયારનો હપ્તો મેં તને તોડાવ્યો તો ઘૂંટી ઉપર ધરો હંધાણો, આ તારો પુણ્ય ક્યાં છે ને તારી ભક્તિ કઈ છે? કે મારી 7 વર્ષની દીકરી નીરજબાઈ ઘોડિયામાં હતી, એને પૂછ, મને કાંઈ ખબર નથી. બે ડગલા આવેલો તો છોકરી બોલી કે આવો કાકા આવો, મારી કાકીને ગોતવા નીકળ્યા. અરે બેન, હું તને ઓળખતો નથી, હું તારો કાકો કઈ રીતે? એ કે તમે અને મારો બાપો બે ગુરુભાઈ છો, બે સુભાજીના સેલા છો. દેવ તણખી છે ને એ દેવ તણખી મોટો છે અને તમે દેવાયત પંડિત ઝીણકા છો, તમે મારા કાકા થાવ, મારી કાકી નરહરગઢમાં છે, તમે સવરા મંડપમાં જાઓ, ત્યાંથી નરહરગઢમાં જાઓ, પણ ત્યાં દેતવાની પાટ છે એની માથે હાલીને જવાનું. દેતવાની પાટ માથે હાલવાનું એટલે 750 ચેલા હતા એ યુગમાં છે ને ચાર જ રહ્યા હતા.
750માંથી કીધું કે બરવા કોણ જાય? ગયા કોણ? બે રબારી હતા, હાલો, હુલો, ધ્રાંગો અને વનવીર. આ ચારે કીધું કે બરી જાવું તો ગુરુ આપણા દેવાયત પંડિત ભેરું અને જીવવું તો દેવાયત પંડિત ભેરું. દેવાયત પંડિત, હાલો અમે તમારા ભેરા આવીએ. ત્યાંથી ગયા, એને હથેરીમાંથી લેતા ગયા. ત્યાં દેવળદે એને નાર મળ્યા અને દેવળદે નારે કીધું કે મારી તે શંકા કરી એટલે મારે ભડકો થઈને ઉડી જવું, આજ મારો ને તારો સમય પૂરો થઈ ગયો. એટલે એમ કહે કે નરહરગઢમાં હમાઈ ગયા દેવળદે નાર અને દેવાયત પંડિત એના આગલા અવતારનું હેમતનગર પાસે કાંઈક ગામ છે નવલગઢ કે એવું કાંઈક, અને ન્યા એની સમાધિ છે. હવે આનું નામાચરણ કહી દઉં કે દેવાયત પંડિતને છેલ્લી હું ભલામણ કરી. એ જી સેલાણ સીની સેલી લોયણ બોલિયા, અને દેવાયત હવે તારો જૂનો જૂનો ધરમ એ હંભાર, શંકાર પડીને આવડું સૂજિયું. દેવાયત ભૂલી ગયા એ ભાન ભણકારા, અહે જીવાય ગા એને એના મેલમાં. બોલો રામા પીર દ્વારિકાધીશની જય, અન્નપૂર્ણે અમર માતની જય, આયુ માતની જય.